ગુજરાત રાજ્યમાં ગંભીર પ્રકારના ગુનાઓ બને છે, જેમાં ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ ઘટના સ્થળે જઈ તપાસ કરે છે. જ્યાં હવે એક નવી પહેલ તાજેતરમાં કરવામાં આવી છે, જ્યાં પોલીસ અધિકારીઓની કચેરીમાં ક્રાઇમ સીન મેનેજર નિમણૂક કરવામાં આવી. ગુનો કરનાર વ્યક્તિને તાત્કાલિક સજા મળે તે માટેના પ્રયાસ, વધુ અસરકારક અને પ્રજાલક્ષી કાર્યક્રમ થઈ શકે તે માટેનો આજનો પ્રયાસ. કેફી દ્રવ્ય મુદ્દેની લડાઈમાં ગુજરાત પોલીસનું મોટું યોગદાન રહ્યું. નાર્કોટિક્સની ચેલેન્જ અને પડકાર સામે અસરકારક કામગીરી, મહિલાઓથી લઈ બાળકોની સુરક્ષા અંગેની કામગીરી, પોલીસ સ્ટેશનની કામગીરીમાં સુધારો લાવવાના પ્રયાસ. ગુજરાત પોલીસમાં એક ક્ષમતા રહેલી છે. પોલીસ માટે અલગ અલગ પડકારો છે, જે પડકારોનો સામનો કરવા પોલીસ તૈયાર છે. છેલ્લા 3 વર્ષમાં ફક્ત રાજ્યમાં નહીં પરંતુ દેશમાં નહીં પરંતુ દેશથી બહારથી કે લોકો નાર્કોટિક્સના ધંધામાં સંકળાયેલા છે તેવા મોટા માથાઓને પકડ્યા છે, જે હાલ જેલમાં છે. નાર્કોટિક્સમાં કોઈ પણ ગુના દાખલ રહ્યો તો ટોપ ટુ બોટમની બોટમ ટુ ટોપની નીતિ પ્રમાણે તપાસ, આ એક ચેલેન્જ છે. નાર્કોટિક્સના અવેરનેસ લાવવા અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. વરઘોડા અંગે નિવેદન. વરઘોડા શબ્દનો પ્રયોગ ક્યારેય ગુજરાત પોલીસ અથવા તપાસમાં કરતી નથી. આ શબ્દ પ્રેસ અને મીડિયાથી આવેલ શબ્દ છે. કોઈ ગુનો બને ત્યારે પુરાવા કલેક્ટ કરવાના હોય છે, જેને રિકન્સ્ટ્રક્શન કહેવામાં આવે છે. વરઘોડા કાઢવાનું કાર્ય પોલીસ ક્યારેય કરતી નથી. એસએમસીની કાર્યવાહી મુદ્દે નિવેદન. જ્યારે પ્રોહિબિશન અથવા જુગારનો ક્વોલિટી કેસ કરવામાં આવે છે ત્યારે ઇન્કવાયરી અને ઇન્કવાયરી પૂર્ણ થયા બાદ પગલાં લેવામાં આવે છે. સ્થાનિક પોલીસ સ્ટેશનની જ્યારે પણ બેદરકારી આવે છે ત્યારે કાર્યવાહી અને સસ્પેન્શન કરવામાં આવે છે.
છેલ્લા કેટલાક સમયથી ગુજરાત રાજ્યની પોલીસની જે કામગીરી છે એ કામગીરીમાં કઈ રીતે ઉત્તરોત્તર સુધારો થાય અને જે કામગીરી થઈ રહી છે એનો યોગ્ય રીતે એક સમીક્ષા થાય તે માટે દર મહિને એક ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવે છે. અને આ ક્રાઇમ કોન્ફરન્સમાં ગુજરાત રાજ્યના ચારે ચાર પોલીસ કમિશનરેટના પોલીસ કમિશનરશ્રીઓ અને 9 રેન્જના રેન્જ વડાઓ તેમજ ગાંધીનગર પોલીસ ભવનના વરિષ્ઠ પોલીસ અધિકારીઓની એક દિવસીય ક્રાઇમ કોન્ફરન્સ રાખવામાં આવે છે. અને ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાં દર મહિને ગુજરાત પોલીસના વરિષ્ઠ અધિકારીઓ મળતા હોય છે અને પોલીસની અલગ અલગ જે કામ કરવાની જે વિષયો છે એના ઉપર મંથન કરતા હોય છે, ચિંતા કરતા હોય છે. આપણે જાણીએ છીએ કે ગુજરાત પોલીસની કામગીરીમાં ઉત્તરોત્તર સુધારો થાય તે બાબતે અવારનવાર નિયમિતપણે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તરફથી પણ ગુજરાતના પોલીસ અધિકારીઓને અવારનવાર માર્ગદર્શન આપવામાં આવે છે, સૂચનાઓ આપવામાં આવે છે. અને આજે જ્યારે સુરતમાં એક દિવસીય ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન થયું ત્યારે ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી આ ક્રાઇમ કોન્ફરન્સના ઉદ્ઘાટન સમારંભમાં હાજર રહ્યા હતા અને ગુજરાત પોલીસની કામગીરી અંગે એમણે સમીક્ષા પણ કરી હતી અને ઉપસ્થિત રહેલ અધિકારીઓને માર્ગદર્શન પણ એમણે આપ્યું હતું. આજની ક્રાઇમ કોન્ફરન્સમાં ડિસેમ્બર 2024માં ગુજરાત રાજ્યના અલગ અલગ પોલીસ એકમોમાં જે કામગીરી થઈ છે અને આખા વર્ષ 2024 દરમિયાન જે કામગીરી થઈ છે એની સમીક્ષા કરવામાં આવી અને તમામ પોલીસ કમિશનર્સ અને તમામ રેન્જ વડાઓ તરફથી એમના કાર્યક્ષેત્રમાં જે કંઈ કામગીરી થઈ છે એ કામગીરી અંગે પ્રેઝન્ટેશન્સ એક પછી એક રજૂ કરવામાં આવ્યું અને એ પ્રેઝન્ટેશન્સમાં જે કંઈ વિષયો ઉપસ્થિત કરવામાં આવી તે બાબતે ચર્ચાઓ કરવામાં આવી અને ભવિષ્યમાં ગુજરાત પોલીસની કામગીરી કેમ વધુ અસરકારક બને, વધુ પરિણામલક્ષી બને, વધુ પ્રજાલક્ષી બને એ માટે કઈ કઈ કાર્યવાહી કરી શકાય એના માટે એક રોડ મેપ તૈયાર કરવા માટેનું પણ આજે કાર્યવાહી કરવામાં આવી. આપણે જાણીએ છીએ કે પોલીસની જે કામગીરી, મુખ્ય જે કામગીરી છે એમાં સમાજના લોકોને એક સલામતી અને સુરક્ષાની એક પ્રતીતિ થાય તે મુજબ પોલીસ કામ કરે. પોલીસની અને ખાસ કરીને ગુજરાત પોલીસની જે કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ છે એ પ્રોગ્રામ્સની આજે આ ચર્ચા કરવામાં આવી. આપ સૌ જાણો છો કે ગુજરાત પોલીસનો કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ અંતર્ગત ત્રણ મુખ્ય પાયાઓ છે. સર્વપ્રથમ આપણે વાત કરીએ તો ગુજરાત પોલીસનો એક ફ્લેગશિપ પ્રોગ્રામ છે, તમે સૌ જાણો જ છો, જેને આપણે કહીએ છીએ તેરા તુજકો અર્પણ. મને અત્યારે જણાવતા ખૂબ આનંદ થાય છે કે સને 2024માં ગુજરાત પોલીસના અલગ અલગ એકમોમાં તેરા તુજકો અર્પણના 3300થી પણ વધુ કાર્યક્રમો કરવામાં આવ્યું અને આ કાર્યક્રમો અંતર્ગત લોકો જે પોતાના મિલકત ગુમાવ્યા હોય ચોરીમાં કે અન્ય કોઈ પણ ફ્રોડની માધ્યમથી, એવા 153 કરોડની મિલકત જે તે પ્રજાના લોકોને, કોઈ પણ પોલીસ તંત્ર હોય, કોઈ પણ પોલીસ તંત્ર હોય, પોલીસ તંત્રની જે મૂળ ફંક્શનિંગ જે છે એ છે પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશનની કામગીરીમાં જો સુધારાત્મક પગલાઓ લેવામાં આવે, પોલીસ સ્ટેશનની કામગીરી માં જો સુધારો જોવા મળે તો આપોઆપ ઓવરઓલ પોલીસ ફંક્શનિંગ એ સુધરી જાય. એટલે છેલ્લા કેટલાક સમયથી દરેક પોલીસ કમિશનર્સ અને દરેક રેન્જ વડાઓ અને દરેક પોલીસ અધિક્ષક તરફથી પોલીસ સ્ટેશનની કામગીરી ઉપર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહી છે અને પોલીસ સ્ટેશનની કામગીરીમાં જે કંઈ ઉણપ છે એના સોલ્યુશન્સ લાવવા માટેના પણ પ્રયત્નો થઈ રહ્યા છે. એ જ શૃંખલામાં પોલીસ સ્ટેશનની કામગીરીમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવા માટે, સુધારા લાવવા માટે પોલીસ અધિક્ષકશ્રીઓ તરફથી નિયમિત પોલીસ સ્ટેશન્સની વાર્ષિક ઇન્સ્પેક્શન્સ થતી હોય છે. આપણે જાણીએ છીએ કે આ ઇન્સ્પેક્શન્સ કોઈ ફોલ્ટ ફાઇન્ડિંગ મિશન નથી, પોલીસ સ્ટેશનમાં કોઈ શું ભૂલ કરી છે એ નથી, પણ એક વરિષ્ઠ પોલીસ અધિકારી પોલીસ સ્ટેશનમાં જાય, પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન કરે, પોલીસ સ્ટેશનના માણસોને માર્ગદર્શન આપે, સૂચનાઓ આપે અને એના થકી પોલીસ સ્ટેશનની કામગીરીમાં ઇમ્પ્રુવમેન્ટ થાય તે હેતુથી છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પોલીસમાં પોલીસ સ્ટેશનની વાર્ષિક તપાસણી ઉપર ખાસ ભાર મૂકવામાં આવી રહી છે. અને મને જણાવતા ખૂબ હર્ષ અને આનંદ થાય છે અને ગર્વ પણ થાય છે કે 2024માં ગુજરાત રાજ્યના 100% પોલીસ સ્ટેશનની ઇન્સ્પેક્શન્સ વરિષ્ઠ પોલીસ અધિકારીઓના માધ્યમથી થઈ છે. અને એ વરિષ્ઠ પોલીસ અધિકારીઓ જ્યારે પોલીસ અધિક્ષકશ્રીઓ જ્યારે પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્શન્સમાં જાય છે ત્યારે ત્યાં 3થી 4 નાઇટ ત્યાં રોકાય છે અને 3-4 દિવસ ત્યાં રોકાય, પોલીસ સ્ટેશનની કામગીરીની સમીક્ષા કરે, સ્થાનિક લોકોને મળે, આઉટપોસ્ટમાં જાય, ચોકીઓમાં જાય, રેકોર્ડ્સની ચેકિંગ કરે, ક્રાઇમની આખી પેટર્ન્સનું એનાલાઇઝ કરે. એ તમામ પ્રકારની કામગીરી આ વાર્ષિક તપાસણી દરમિયાન થતી હોય છે. 2024માં જે મેં તમને કીધું કે દરેક પોલીસ સ્ટેશનની વાર્ષિક તપાસણી પોલીસ અધિક્ષક મારફતે પૂર્ણ કરવામાં આવી અને આ સમય દરમિયાન 1200થી પણ વધુ નાઇટ હોલ્ટ પોતાના હેડક્વાર્ટરથી બહાર, પોતાના મુખ્ય મથકથી બહાર પોલીસ અધિક્ષકશ્રીઓ કરી છે અને એના કારણે પોલીસ સ્ટેશનની જે કામગીરી છે એમાં ઇમ્પ્રુવમેન્ટ આપણને જોવા મળી રહી છે. અને એના કારણે જ આજે ગુજરાત રાજ્યમાં દરેક મેજર ક્રાઇમ હેડ્સમાં ઘટાડો જોવા મળ્યો છે. આ જે ઘટાડો છે એ હું તમને આ પ્રેસ કોન્ફરન્સમાં જાણ કરીશું, પણ આ પોલીસ ક્રાઇમમાં ઘટાડો જે છે એ આપોઆપ થઈ જતું નથી. એના માટે જે વ્યવસ્થાઓ છે, જે પોલીસની કામગીરી કરવાની જે શૈલી છે, જે કાર્ય પદ્ધતિ છે, એમાં ઉત્તરોત્તર સુધારો થાય, ઇમ્પ્રુવમેન્ટ થાય, એ જે આખી વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓ, એ કાર્યપદ્ધતિમાં ઇમ્પ્રુવમેન્ટ થાય તે માટે આપણે બધા પ્રયત્નશીલ છીએ. અને એનો પરિણામ છે કે મોટા ભાગે દરેક હેડમાં ક્રાઇમમાં આપણને ઘટાડો જોવા મળ્યું છે, જેને આમ તમને હું આંકડો પણ આપીશું.
માં 10,500થી પણ વધુ આવા કાર્યક્રમો ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં અને દરેક આઉટપોસ્ટમાં આયોજન કરવામાં આવ્યું અને આજની ક્રાઇમ કોન્ફરન્સમાં આ માધ્યમ, આ ત્રણ વાત તમારી ત્રણ અમારી કાર્યક્રમથી જે જે સ્થાનિક મુદ્દાઓ ઉપસ્થિત થઈ એ બાબતે ચર્ચા કરવામાં આવી અને એ પ્રશ્નોના ઉકેલ લાવવા માટે શું પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને ભવિષ્યમાં શું પ્રયત્નો કરવામાં આવનાર છે તે બાબતે પણ આત્મમંથન કરવામાં આવ્યું. એની સાથે સાથે છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પોલીસ વ્યાજખોરો વિરુદ્ધ એક ખાસ ઝુંબેશ ઉપાડી છે. આપણે જાણીએ છીએ કે ગરીબ માણસો હોય, એમને કોઈ પૈસાની જરૂર પડે એટલે પછી અમુક વખતે અમુક સંજોગોમાં આ વ્યાજખોરના ચંગુલમાં આ લોકો ફસાઈ જતા હતા. એ બાબત સરકારશ્રીના ધ્યાન ઉપર આવતા ગુજરાત પોલીસને આ બાબતે યોગ્ય સૂચનાને માર્ગદર્શનમાં આપવામાં આવ્યું અને ફક્ત 2024માં કુલ 715 એવા વ્યાજખોરો વિરુદ્ધ ગુનાઓ દાખલ કરવામાં આવ્યું, એફઆઈઆર દાખલ કરવામાં આવી અને એ એફઆઈઆરમાં આશરે 1500 લોકોને અટક કરવામાં આવ્યું. અને આ ગુજરાત પોલીસની આ મુહિમથી, આ ઝુંબેશથી હવે વ્યાજખોરની જે પ્રોબ્લેમ હતું ગુજરાત રાજ્યમાં એ પહેલાં કરતાં ખૂબ ઓછું થઈ ગયું છે, એ આપ સૌ એનાથી વિદિત છો. કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ ઉપરાંત એ ખૂબ મહત્ત્વની બાબત છે અને એ છે સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇમ. આજે સાયબર ક્રાઇમના વિષય ઉપર વરિષ્ઠ અધિકારીઓ સાથે ખૂબ ઊંડાણથી ચર્ચાઓ થઈ.